જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢ કેન્દ્રથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપણી પાસે એક રિપીટ ભાઈ આવ્યા છે, તો એમના મોઢેથી જ સાંભળીએ. શું નામ તમારું અને ક્યાંથી આવો છો અને શું શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
મારું નામ યોગેશભાઈ, માધુપુર ઘેડથી. મને કબજિયાત ને ગેસ એસિડિટીનો પ્રોબ્લેમ હતો અને ખાલી ચડતી પગમાં, હાથમાં ને પગમાં બેમાં ખાલી ચડતી અને વજન વધારે હતો, એમાં 3 કિલો વેટ લોસ થયો.
બરાબર છે, બરાબર છે. હવે બરાબર છે. હવે જે કબજિયાત, ગેસ, ખાલી ચડતી, એમાં આ સમસ્યા આપણે કેટલાક સમયથી હતી?
આ સમસ્યા મારે હશે 1.5-2 વર્ષ થયા છે.
1.5-2 વર્ષથી આવી છે.
હા,
અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પહેલા કેવી તકલીફ થતી બધી?
બહુ તકલીફ હતી હરસમસામાં ને આપણે કબજિયાતમાં ને સંડાસમાં વાર લાગતી, બેસવું પડતું અને લોહી પડતું ને બધી પ્રશ્ન.
બરાબર, બરાબર છે. પછી આપણે અમૃત પુષ્પ લઈ ગયા, કેટલી બોટલ પૂરી થઈ?
હા, આપણે એક બોટલનો કોર્સ કર્યો.
ટૂંકમાં એક મહિનાનો એક બોટલનો કોર્સ પૂરો થયો. હવે આ બધી વસ્તુમાં કેટલી રાહત છે?
રાહતમાં તમે 50થી 60% ગણવાનું ટોટલ.
બરાબર. કબજિયાતમાં, ગેસમાં, બરાબર.
કબજિયાતમાં બધીમાં થઈ, ગેસ એસિડિટી બધીમાં 60% જેવી રાહત અંદાજ.
હવે હા, અને ખાલી ચડે છે?
નહીં, ખાલી અંદર નથી ચડતી હોય.
બરાબર. ટૂંકમાં એમાં 100% રાહત થઈ ગઈ.
100% 100% રાહત છે એમ.
અને વજન કેટલો ઘટ્યો?
વજન 3 કિલો.
3 કિલો વજન ઘટ્યો, બરાબર છે.
હા, એક બોટલ.
અને બીજી બોટલ લેવા આવ્યા છો. ઘણું બધું રિઝલ્ટ કહેવાય. દ્વારકાધીશની કૃપા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.